સુરત જિલ્લામાં આવેલા બારડોલી નગરપાલિકાની સામાન્ય સભા નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલની અધ્યક્ષસ્થાને યોજાઈ. સામાન્ય સભામાં વન નેશન વન ઇલેક્શન બિલને પાલિકાના સભ્યો દ્વારા સમર્થન આપવામાં આવ્યું. એક દેશ એક ચૂંટણી એટલે કે આખા દેશમાં એક સાથે એક જ દિવસે અથવા તો ટૂંકી અવધિમાં તમામ પ્રકારની ચૂંટણીઓ યોજવી, જેમાં લોકસભાની ચૂંટણી સાથે તમામ રાજ્યોની વિધાનસભાની ચૂંટણીઓ, સાથે સાથે સ્થાનિક સંસ્થાઓ એટલે કે નગર નિગમ, નગરપાલિકા, નગર પંચાયત અને ગ્રામ પંચાયતની ચૂંટણીઓ પણ થઈ જવી જોઈએ. જે સંદર્ભે એક દેશ અને એક ચૂંટણી સંબંધિત બિલ લોકસભામાં રજૂ કરવામાં આવ્યું, જે બિલને બારડોલી નગરપાલિકાના સામાન્ય સભામાં પાલિકાના હોદ્દેદારો, વોર્ડના તમામ સભ્યો દ્વારા સમર્થન આપવામાં આવ્યું હતું.
આજ રોજ બારડોલી નગરપાલિકા ખાતે ખાસ સામાન્ય સભાની અંદર વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણી અંતર્ગત ભારત દેશની લોકસભા અને ભારત દેશના તમામ રાજ્યોની વિધાનસભાઓના સામાન્ય ચૂંટણી એક સાથે કરવામાં આવે તે માટે ગત તારીખ સત્તર બાર બે હજાર ચોવીસના રોજ ભારતની સંસદમાં રજૂ થયેલ બંધારણીય સુધારણા બિલ એકસો ઓગણત્રીસ સંશોધન વિધેયક બે હજાર ચોવીસને સમર્થન આજ રોજ બારડોલી નગરપાલિકા ખાતે તમામ નગરસેવકોએ સમર્થન આપી અમને સંપૂર્ણ સમર્થન આપ્યું છે.
રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.